ફ્લેવર્સથી ભરપૂર અને ખૂબ જ ટેસ્ટી એવા વેજીટેબલ હર્બ રાઈસ આજે બનાવીશું. ગણતરીની મિનિટોમાં બનાવી શકાય તેવા આ રાઈસ બાળકોને ટિફિનમાં આપી શકાય તેવા છે અને ચીઝ હોવાથી તેમને ખૂબ પસંદ પડે તેવા છે. વેજીટેબલ હર્બ રાઈસ બનાવવા માટે સૌપ્રથમ એક કડાઈને ગરમ કરવા રાખીશું અને તેમાં બે મોટી ચમચી બટર ઉમેરીશું. આ રાઈસ છે તે બટરમાં વધારે ટેસ્ટી લાગતા હોય છે. તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય અને માત્ર ઘીમાં બનાવવા હોય તો પણ બનાવી શકાય. બટર બળી ન જાય તે માટે બે નાની ચમચી ઘી ઉમેરીશું. આ રાઈસની ફ્લેવર છે તે પીઝાને મળતી આવે છે, માટે બાળકોને ખૂબ પસંદ પડે તેવા છે અને ટિફિન માટે બેસ્ટ ઓપ્શન છે. મેં અત્યારે વેજીટેબલ્સને મીડિયમ કટ કરીને એડ કર્યા છે. તમે એકદમ બારીક કટ કરી શકો અથવા ચોપરમાં ચોપ કરી અને યુઝ કરી શકાય. આ રાઈસમાં ખૂબ જ ટેસ્ટી લાગશે. બટર અને ઘી બરાબર રીતે ગરમ થાય પછી તેમાં બે મોટી ચમચી ઝીણા કટ કરેલા લસણના ટુકડા ઉમેરીશું. બારથી પંદર કળી લસણને મેં એકદમ ઝીણું કટ કરી લીધું હતું, તે ઉમેરવાનું છે. આ રાઈસમાં કટ કરેલું લસણ વધારે સારું લાગે છે. લસણની પેસ્ટથી તેનો સ્વાદ બદલાઈ જતો હોય છે. અડધી મિનિટ માટે મધ્યમ આંચ પર લસણને સાંતળી લેવાનો છે. લસણનો કલર ચેન્જ ના થવો જોઈએ તો તે વાતનું ધ્યાન રાખવાનું છે. અને ત્યારબાદ તેમાં બે નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું. આ રાઈસમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, તો મરચાં છે તે તીખા લેવાના છે. તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાંનું પ્રમાણ ઓછું લેવાનું કે જેથી રાઈસ છે તે તીખા ના થઈ જાય. અત્યારે મેં એક નાની ચમચી સૂકા લસણનો પાવડર છે જે ઇઝીલી માર્કેટમાં અવેલેબલ છે. જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકાય. મારી પાસે હતો માટે ઉમેર્યો છે. તેનાથી ફ્લેવર વધારે સારી આવતી હોય છે. અને એક ચમચી મિક્સ હર્બ્સ લીધા છે, ઇટાલિયન હર્બ્સ જે આવે છે તેનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે ના હોય તો ઓરેગાનો લઈ શકાય. અને એક ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે તે ઉમેરીશું. રાઈસને વધારે સારો ફ્લેવર આપવા માટે પા કપ ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની છે. કોથમીરમાં સોફ્ટ દંડીનો ભાગ રહેવા દેવાનો છે. બટરમાં જ્યારે કોથમીરને આવી રીતે સાંતળવામાં આવે તો સરસ ફ્લેવર રિલીઝ થતી હોય છે અને તેનાથી ટેસ્ટ છે તે ખૂબ સારો આવે છે. એક મિનિટ માટે બધું સાંતળી લીધા પછી તેમાં બે નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને એક મિનિટ માટે મધ્યમ આંચ પર તમારે સાંતળવાની છે. અત્યારે મેં વેજીટેબલ્સને કટ કરીને લીધા છે. તમારે ઉતાવળ હોય તો તમે ચોપરમાં એકસાથે બધા વેજીટેબલ્સને ચોપ કરી અને પછી પણ ઉપયોગમાં લઈ શકો. તેનો સ્વાદ પણ સરસ આવતો હોય છે. ડુંગળીને એક મિનિટ માટે સાંતળી લીધા પછી ગેસની આંચ ધીમી કરી દઈશું અને કટ કરેલા વેજીટેબલ્સ ઉમેરીશું. મેં અત્યારે મારી ચોઈસના લીધા છે, તમે તમારી ચોઈસના કોઈપણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો. એક નંગ ઝીણું સમારેલું કેપ્સિકમ, એક નંગ ઝીણું સમારેલું ગાજર અને પા કપ ઝીણી સમારેલી ફણસી લીધી છે. તમે બ્રોકોલી કે ફ્લાવરનો પણ ઉપયોગ કરી શકો, તે પણ સરસ લાગતા હોય છે. મેં અત્યારે લીલા વટાણાનો ઉપયોગ નથી કર્યો, તમને પસંદ હોય તો ઉમેરી શકાય. તે જ આંચ પર બધું શાક એક મિનિટ માટે સાંતળવાનું છે. શાકને વધારે કૂક નથી કરવાનું, કારણ કે આપણે રાઈસ એડ કર્યા પછી તેને કૂક કરવાના જ છીએ.
એક મિનિટ માટે બધું સારી રીતે સાંતળી લીધા પછી ફરીવાર એક ચમચી મિક્સ હર્બ ઉમેરીશું. તમે સાંતળવામાં પહેલાં ઉમેર્યા હતા, પરંતુ આવી રીતે ઉપરથી ઉમેરવાથી સ્વાદ વધારે સારો આવે છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. તમારી પાસે મિક્સ હર્બ્સ ના હોય તો તમે ઓરેગાનો લઈ શકો. બધું એક મિનિટ માટે સાંતળી લીધા પછી પાંચ કપ બાફીને રાખેલા સ્વીટકોર્ન ઉમેરીશું. સ્વીટકોર્નને બાફીને ઉપયોગમાં લેવાના. જો તમે કાચા લેશો તો પ્રોપર કૂક નહીં થાય. મેં અત્યારે સ્વીટકોર્નને પ્રેશર કુકરમાં એક વિસલ વાગે ત્યાં સુધી થોડું પાણી નાખી અને બાફ્યા હતા અને ત્યારબાદ પાણી રિમૂવ કરી દીધું છે અને સ્વીટકોર્નનો ઉપયોગ કર્યો છે. સ્વીટકોર્નનો સ્વાદ છે તે આ રાઈસમાં ખૂબ જ સરસ આવતો હોય છે. અને મેં પહેલાં કહ્યું ને કે આ રાઈસની ફ્લેવર છે તે પીઝાને મળતી આવે છે. બધું સારી રીતે મિક્સ કરી લીધા પછી એક કપ પલાળેલા ચોખા ઉમેરીશું. એક કપ બાસમતી રાઈસને બેથી ત્રણ વાર પાણીએ ધોઈ લીધા હતા અને ત્યારબાદ તેને વીસ મિનિટ પાણીમાં પલાળીને રાખ્યા છે. પાણી છે તે મેં સાઈડમાં અલગ રાખ્યું છે અને ચોખા છે તે અત્યારે ઉમેરવાના છે. તમે ચોખાને આવી રીતે પહેલાં સાંતળો તો તેનો સ્વાદ છે તે ખૂબ સરસ આવતો હોય છે. ચોખા તૂટે નહીં એવી રીતે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને એકાદ મિનિટ માટે તેને એવી રીતે જ કૂક કરીશું. એક કપ ચોખાની સામે બે કપ પાણી લેવાનું છે. મેં એક કપ ચોખામાં પલાળવા માટે એક કપ પાણી એડ કર્યું હતું અને વધુ એક કપ પાણી એડ કરીશું. જો તમારે થોડું ઓછું કરવું હોય તો કરી શકાય. આ રાઈસ છે તે થોડા છૂટા હશે તો જ સારા લાગશે, વધારે પડતા કૂક નથી કરવાના, માટે પાણીનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું લઈ શકાય. ગેસની આંચ તેજ કરી દેવાની છે અને બધું સારી રીતે ઉકળે ત્યાં સુધી કઢાઈ છે તે ખુલ્લી રાખવાની છે. આ રાઈસમાં તીખાશ માટે લીલા મરચાં અને ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે, પરંતુ પાંચ ચમચી કાળા મરીનો પાવડર પણ ઉમેરીશું, જેનાથી સ્વાદ વધારે સારો આવશે. તમારી પાસે સફેદ મરી હોય તો તે પણ લઈ શકાય. બધું એકવાર મિક્સ કરી લેવાનું છે અને મિશ્રણ ઉકળવા લાગે પછી ગેસની આંચ ધીમી કરી દેવાની છે અને ઢાંકણ બંધ કરી દેવાનું છે. પાંચથી સાત મિનિટ માટે ધીમી આંચ પર રાઈસને કૂક કરીશું. વચ્ચે જરૂર લાગે તો એકાદ વાર તમે ચમચાથી મિક્સ કરી શકો છો. વધારે મિક્સ નથી કરવાનું, નહીંતર રાઈસ છે તે તૂટી જશે અને દાણો છે તે આખો નહીં રહે. સાત મિનિટ માટે કૂક કર્યા પછી ઢાંકણ ખોલી અને એકવાર ચેક કરી લેવાનું છે. ચોખાનો દાણો નાઇન્ટી પર્સન્ટ કૂક થઈ ગયો હોય એટલો જ કૂક કરવાનો છે. જો તમે ઓવરકૂક કરશો તો દાણો છે તે તૂટી જશે અને રાઈસ છે તે એકદમ ખીલેલા નહીં રહે. રાઈસને એકવાર હાથમાં લઈ અને તમારે ચેક કરી લેવાના છે. જો તમને દાણો વધારે કડક લાગે તો એકાદ મિનિટ માટે કરી શકાય, પરંતુ મારા ચોખા છે તે પ્રોપરલી કૂક થઈ ગયા છે. નાઇન્ટી પર્સન્ટ જેટલા જ કૂક કરવાના છે. અંદર વરાળનું પ્રમાણ છે અને ઘણા ગરમ છે, તો બાકીના જે ટેન પર્સન્ટ છે તે થઈ જશે. જો તમે વધારે કૂક કરશો તો એવું થશે કે બધા દાણા તૂટી જશે અને રાઈસ છે તે સારા નહીં લાગે. ગેસની આંચ બંધ કર્યા પછી ઢાંકણ ઢાંકી રાઈસને પાંચ મિનિટનો રેસ્ટ આપવાનો છે અને ત્યારબાદ ઉપરથી પ્રોસેસ ચીઝ ગ્રેટ કરવાનું છે. ચીઝનું કોઈ ચોક્કસ માપ નથી, પરંતુ ચીઝથી આ રાઈસનો ટેસ્ટ છે તે બમણો થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમારે અવોઇડ કરવું હોય તો કરી શકાય.
તો તૈયાર છે ઝટપટ બની જાય તેવા ખૂબ જ ટેસ્ટી વેજીટેબલ હર્બ રાઈસ, જે એકલા જ એટલા ટેસ્ટી લાગે છે કે તમારે કોઈ ડીપ કે રાયતાની જરૂર નથી. રાઈસને પ્લેટમાં સર્વ કરીશું. આ રાઈસ ગરમ કે ઠંડા બંને રીતે સર્વ કરી શકાય તેવા છે. ઠંડા રાઈસ પણ એટલા જ ટેસ્ટી લાગતા હોય છે. તો મારા આ વેજીટેબલ હર્બ રાઈસની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.